અંકલેશ્વરની ઔદ્યોગિક વસાહતમાં એલસીબીની ટીમે એક ગોડાઉનમાં દરોડો પાડ્યો. કુલ કિંમત રૂપિયા 34,23,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બુટલેગરોએ દારૂના વેપલા માટે ગોડાઉન ભાડે રાખતા હોવાના અનેક ચોંકાવનારા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ભરૂચની એલસીબી ટીમે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી વધુ એક ગોડાઉન ઝડપી પાડ્યું હતું. એલસીબીએ ગોડાઉનમાંથી કુલ કિંમત રૂપિયા 34,23,000નો મુદ્દામાલ કબજે કરી એક વેપારીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લામાં અને ઔદ્યોગિક વસાહતો આવેલી હોય છે, જેમાં અનેક કંપનીઓ ગોડાઉનમાં પોતાના માલ સામાન રાખતી હોય છે, પરંતુ હવે આ ગોડાઉનો ભાડે રાખીને બુટલેગરો દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરી રહ્યા છે. જોકે તેમના આ કારસ્તાન પોલીસની નજરે બચી શકતા નથી. એલસીબી ટીમને માહિતી મળી હતી કે અશોક કેશરીમલ માલી, રહેવાસી કંબોડિયા, તાલુકો નેત્રંગ તથા લખીરામ ગિરિરાજ ગૌતમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસી ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલા પ્લોટ નંબર ચોકડી પાસે આવેલ પ્લોટમાં ગોડાઉનમાં કટિંગ કરે છે. આ માહિતી આધારે પોલીસે જીઆઈડીસીમાં આવેલી ક્રિસ્ટલ ચોકડી નજીક આ પ્લોટ પર રેડ કરી દારૂનો જથ્થો ભરેલો ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન તથા આઈસર ટેમ્પોમાંથી દારૂની બોટલ નંગ 13,656, કુલ કિંમત રૂપિયા 19,23,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેની સાથે આઈસરનો ટેમ્પો કિંમત રૂપિયા 15 લાખ સહિત કુલ કિંમત રૂપિયા 34,23,000નો મુદ્દામાલ સાથે એક ઇસમ રામદાસ રામણ વસાવાને પકડી અશોક કેસરીમલ માલી અને લખીરાજ ગિરિરાજ સાથે ગૌતમને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.